અને રાજકોટમાં વેપારી સાથે 32 લાખની લૂંટમાં એક મોટો ખુલાસો થયો. વેપારી સામે પંડ્યાને રૂપિયા આપનાર વેપારીએ જ આ ષડયંત્ર રચ્યું હતું. રૂપિયા બિનહિસાબી હોવાનું કહી ટીઆરબી જવાનને ટીપ આપી હતી. પોલીસે ટીઆરબી જવાન શાહબાઝ મોટાણી સહિત 4ની ધરપકડ કરી. દાનિશ શેખ, અતીશ સુમરા, મહેશ વાઘેલાની ધરપકડ કરી. તો ભોગ બનનાર વેપારી જણસિયાના વેપાર સાથે જોડાયેલો હતો. ટીઆરબી જવાન શાહબાઝ મોટાણી એ સમીર પંડ્યાનું અપહરણ કરી તેને પોલીસ સ્ટેશન લઈ ગયો હતો. વેપારીને ખોટી રીતે હેરાન કરી ટીઆરબી જવાન કે જેમણે તોડ કર્યો હતો, ત્યારે સાંઠગાંઠ કરી ટીઆરબી જવાનની સાથે સાંઠગાંઠ કરી આખું ષડયંત્ર રચવામાં આવ્યું હતું. 32 લાખની લૂંટ કરવામાં આવી હતી. જોકે હવે આ લૂંટમાં મોટો ખુલાસો થયો છે. વેપારી જ આરોપી નીકળ્યા. દાનિશ શેખ, આતિશ સુમરા, મહેશ વાઘેલા કે જેમની ધરપકડ કરાઈ. ભોગ બનનાર વેપારી જણસીના વેપારની સાથે જોડાયેલો છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ભાવેશ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ભાવેશ, રાજકોટમાં વેપારી સાથે 32 લાખની લૂંટ, જો કે હવે એમાં એક નવો વળાંક સામે આવ્યો છે, શું વધુ વિગતો?
ચોક્કસથી રાધા, જે પ્રમાણે રાજકોટમાં ગઈકાલે લૂંટની ઘટના છે તે સામે આવી હતી. પ્રદ્યુમનનગર પોલીસ મથક વિસ્તાર હેઠળ આ લૂંટની ઘટના બની હતી, જ્યાં એક ટ્રાફિક વોર્ડન દ્વારા ખાનગી કારમાં જે કમિશન એજન્ટનું કામ કરતા સમીર પંડ્યા નામના વેપારીને છે શિકાર બનાવ્યા હતા. તેમનું અપહરણ કરીને તેમની પાસે રહેલા રૂપિયા છે તે પડાવ્યા હતા. સમગ્ર મામલે પ્રદ્યુમનનગર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી અને તેના જ આધારે પ્રદ્યુમનનગર પોલીસે કાર્યવાહી કરી છે. આ ટ્રાફિક વોર્ડન સહિત કુલ 4 આરોપીઓની ધરપકડ કરી છે. જોકે આ મામલે ચોંકાવનારો ખુલાસો એ થયો છે કે કમિશન એજન્ટ છે સમીર પંડ્યાને વેપારી, જે વેપારીએ પૈસા આપ્યા હતા, વિક્રમ નામના વેપારીએ પૈસા આપ્યા હતા, તેને જ આ લૂંટના આરોપીઓને ટીપ આપી હતી. એટલે કે સંજય પંડ્યા, જે સમીર પંડ્યા છે તેમની પાસે પૈસા હોવાની ટીપ છે તે વિક્રમ નામના જે આ વેપારી છે તેના દ્વારા આપવામાં આવી હતી અને આ સમગ્ર મામલો છે તે ખુલ્યો હતો અને હાલ આરોપીની ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
જી ભાવેશ,
જી.
જી આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.